સુરતમાં રોજે રોજ અસામાજિક તત્વો આતંક જોવા મળી રહ્યો છે ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેન્ટીનમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો જે ઘટના સીસીટીવી માં કહે સુરત નવી સિવિલ હોસ્પિટલ કેન્ટીનમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો હોસ્પિટલના કેન્ટીનમાં નશાની હાલતમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી જે ઘટના કેન્ટીનમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે દસથી વધુ અસામાજિક તત્વોએ કેન્ટીન પર પથ્થરમારોપણ કર્યું હતું હતો જેને લઈ હોસ્પિટલમાં આવેલ દર્દીઓ સગાઓમાં ભાગદોડ મચી ગઈ હતી સિવિલ હોસ્પિટલમાં મેઇન ગેટની પાસે નાસ્તાની દુકાન ચલાવતા દુકાનદાર સાથે માથાકૂટ થતા ઝપાઝપી કર્યા બાદ તોડફોડ કરાઈ હતી જેને લઈ સિવિલ હોસ્પિટલની સુરક્ષા સામે સવાલો ઉભા થયા છે